Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ટેટીમાંથી બનતો મિલ્કશેકની રેસીપી. તો આ મિલ્કશેક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે, મિલ્કશેક વિથ આઈસ્ક્રીમ. તો મેં આઈસ્ક્રીમ વાળો મિલ્કશેક બનાવ્યો છે. નાના વ્યક્તિઓથી લઈ અને મોટા વ્યક્તિને પણ ખૂબ જ ભાવે તેવો છે અને ખૂબ જ પીવાની મજા આવશે. તો મિત્રો, આ રેસીપી તમને પસંદ આવી હોય તો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નંગ ટેટી લીધી છે. તેના માટે મેં અહીંયા દૂધ લીધું છે, અડધા વાટકા જેટલું કાજુ બદામ લીધા છે. મેં અહીંયા દળેલી સાકર લીધી છે. તેની તેની જગ્યાએ તમારે ખાંડ લેવી હોય તો પણ ચાલે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો જે આ ઉપરનો ભાગ છે તે આપણે આ રીતના કટિંગ કરી લઈશું. અને ચમચીના મદદથી આ રીતના આપણે અંદર જે પણ બિયા છે તે કાઢી લઈશું. તો આ રીતના આપણે બધા જ બિયા વાટકામાં લઈ લઈશું. તો આ રીતના આપણે બધા જ બિયા વાટકામાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતના આપણે બધા જ બી અંદરથી લઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે ટેટીમાંથી બધા જ બિયા જે છે તે લઈ લીધા છે. તો હવે તેનો જે આ જે પલ્પ બધો છે તે આપણે ચમચીના મદદથી લઈ લઈશું. એક વાટકામાં કાઢી લઈશું. આ રીતના વાટકામાં લઈ લઈશું અને આમાં કોઈ પણ બી હોય હજી તે પણ આપણે લઈ લેશું.
થોડીક આપણે જે ટેટી છે થોડોક અંદરથી ઓછો જ ભાગ કાઢશું, જેમ બને એમ તે આપણે જાડી જ રાખીશું. તમે જોઈ શકો છો કે આપણે ટેટીમાંથી પલ્પ અંદરથી એક વાટકામાં લઈ લીધો છે. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિક્સર જાર લઈશું અને તેમાં જે આપણે ટેટીનો પલ્પ લીધેલો છે તે એડ કરીશું. કાજુ એડ કરીશું, બદામ એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે આપણે જે સાકર દળેલી છે તે એડ કરીશું. જો ગળ્યું ભાવતું હોય તો વધારે એડ કરવાની. તો દૂધ એડ કરીશું. તો મિક્સર જારનું જે ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે તેને આપણે ક્રશ કરી લઈશું. મિક્સર લઈશું અને તેમાં જે મિક્સર જાર છે તે ફિટ કરી દઈશું. તો મિક્સર તો તમે જોઈ શકો છો કે આપણો મિલ્કશેક છે તે એકદમ બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ટેટીમાંથી બનતો મિલ્કશેક એકદમ સરસ બનીને એવો રેડી થઈ ગયો છે. તો જે આપણે ટેટી લીધેલી છે તેમાં એડ કરી દઈશું. તો પહેલાં આપણે ટેટીના ટુકડા જે કરેલા છે તે એડ કરી દઈશું. પછી જે આપણે મિલ્કશેક બનાવેલો છે તે એડ કરી દઈશું. તો મેં અહીંયા આઈસ્ક્રીમ લીધેલું છે તે એડ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો milkshake with ice cream shake બનીને એકદમ સરસ એવો રેડી થઈ ગયો છે. તો આ શેક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે. તો મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો એકવાર ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો. ખૂબ જ પીવાની મજા આવે તેવો છે અને એકદમ ટેસ્ટી એવો છે. મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.